મિત્રો, આ તમે જોઈ શકો છો, ઠેઠ ઠેઠ લગી સિમેન્ટ રોડ બનાવેલો છે ગાત્રાળમાના મંદિરે. તમે અમારા જૂના વિડીયોમાં જોયું હશે તો ગાત્રાળમાના મંદિરના વિડીયોમાં ત્યારે અહીંયા કામ ચાલુ હતું ને અહીંયા સરસ મજાનો ચબૂતરો છે. પહેલાં નીચે નાખતા હતા, ક્યાં નાખતા હતા એવું તમને હમણાં થોડીક વારમાં બતાવું. અત્યારે આ ચબૂતરામાં ચણ નાખવામાં આવે છે, તો તમે જોઈ લ્યો ચબૂતરો. કેમ કે નીચે નાખતા હતા તો તેમાં હું જંગલી સુવર ને નોરિયા ને તે બધા આવતા હતા, એટલે ચકલાને ખાવા નહોતા દેતા, તેના હિસાબથી એમાં નાખતા હતા. ને આ પેલાનો જૂનો સીન છે, પહેલાં આ જગ્યાએ કબૂતરને ચણ નાખતા હતા. જોઈ લ્યો મિત્રો, કેવડું મોટું ગ્રાઉન્ડ છે. આ આખા ગ્રાઉન્ડમાં કબૂતરને ચણ, ઝાડ છે, ઘઉં છે, ચોખા છે, તે બધી વસ્તુ આ જગ્યાએ નાખતા હતા. પણ અહીંયા જંગલી સુવર ને નોરિયાનો ત્રાસ વધારે હતો, જેથી કરીને પક્ષીઓને ખાવા નહોતા દેતા. તેના હિસાબથી અહીંયા ઉપર નાખવાનું ચાલુ કર્યું છે મિત્રો. અને તેથી આ વિડીયોમાં આપણે જોવાનું રહી ગયું હતું જે હનુમાનજી દાદાનું મંદિર, તો તે મંદિર હું તમને આ વિડીયોમાં બતાવી દઉં છું. કેમ કે અહીંયા કડીએ કામ ચાલુ હતું, મેં તમને ત્યારે કીધું હતું. તો આજે કડીએ કામ પતી ગયું છે, આખે આખો સિમેન્ટ રોડ બની ગયો છે. તો ગાડી લઈને આવવું હોય તો ઉપાધિ નહીં તેના હિસાબથી. તો ચાલો હવે આપણે હનુમાનજીના મંદિરના દર્શન કરવા જઈએ. જોઈ લ્યો, હજી અહીંયા કપચી ને રેતી ને તે બધું પડ્યું છે. અને અહીંયા આવો એક રૂમ રાખ્યો છે જ્યાં કબૂતરને ચણ ને તે બધી વસ્તુ આમાં રાખવાનું હોય છે મિત્રો. જોઈ લ્યો, કેવો સરસ મજાનો રૂમ બનાવેલો છે. એની બાજુમાં પગથિયા છે, ત્યાંથી ઉપર ચડીને અહીંયા પણ તમે ચણ નાખી શકો. ને અહીંયા નાવા ધોવાની વ્યવસ્થા છે. જોઈ લો, બાથરૂમ બનાવેલું છે, તો તમે ગમે ત્યારે આવો તો નાવું ધોવું હોય તો ઉપાધિ નહીં તેના હિસાબથી. અને આ કંઈક આવો નજારો છે અમારા અહીંનો જંગલ એરિયાનો. અને સામે દેખાય તે ગાત્રાળ માતાજીનું મંદિર. તે મંદિરનો વિડીયો તો આપણે બનાવી લીધો હતો, જેથી કરીને આપણે અત્યારે ખાલી હનુમાનજી દાદાનો વિડીયો બનાવવાનો છે. તો મેં કીધું લાવો હનુમાનજીનો પણ વિડીયો તમને બતાવી દઉં. કેવું સરસ મજાનું મંદિર છે અમારા અહીંયા કે તમે નજારો જોઈ લો, કેવો સરસ મજાનો છે આ જગ્યા. આ છે શ્રી ગઢિયા હનુમાન. જોઈએ, આ ગઢિયા હનુમાનજી દાદાનું મંદિર છે. તો કંઈક આવું દેખાય છે ગઢિયા હનુમાનજી. કેવો સરસ મજાનું મંદિર અહીંયા બનાવેલું છે જંગલની અંદર, એકદમ જંગલમાં મંગલ. તો ચાલો આપણે દર્શન કરી લઈએ હનુમાનજી દાદાના અને સાથે સાથે તમને પણ દર્શન કરાવી દઈએ. મિત્રો, અહીંયા સંકટમોચન હનુમાન સ્તંભ હનુમાનાષ્ટક લખેલું છે આખે આખું, તમે જોઈ લ્યો. આપણને તો એટલું બધું ગુજરાતી જાજુ ભણ્યા નથી એટલે આવડે નહીં. આખે આખું અહીંયા લખેલું છે. શ્રી રામ સ્તુતિ પણ લખેલી છે. જોઈ લ્યો મિત્રો, કેવું સરસ મજાનું મંદિર છે. અને આ બાજુ આખી આખી હનુમાન ચાલીસા લખેલી છે. તમે જોઈ લો મિત્રો, કેવી સરસ મજાની હનુમાન ચાલીસા આખી આખી ટાઇલ્સમાં લખેલી છે. કેવો નજારો છે તમે જોઈ લો. આખી આખી હનુમાન ચાલીસા તમારે ગમે ત્યારે વાંચવી હોય તો તમે વાંચી શકો છો. જોઈ લો, આખી આખી હનુમાન ચાલીસા અહીંયા આવી ગઈ છે. એટલે કાંઈક આવું મંદિર છે અમારું ગઢિયા હનુમાનનું. તો તમે હનુમાનજી દાદાના દર્શન કરી લ્યો. તમને અંદર લઈ જાઓ ગર્ભગૃહમાં અને અહીંથી હનુમાનજી દાદાના દર્શન તમને કરાવી દઉં છું. જોઈ લ્યો, કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખી દેજો મિત્રો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય શ્રી રામ લખી દેજો મિત્રો. જોઈ લ્યો, હનુમાનજી દાદાની કેવી મસ્તીની પ્રતિમા બિરાજમાન છે. આખે આખું મંદિર ટાઇલ્સથી મઢેલું છે મિત્રો. તો તમે જોઈ લ્યો, આખે આખું મંદિર કેવું સરસ મજાનું છે. અને સાઈડમાં પણ ઓમની ટાઇલ્સ લાગેલી છે. ઓમ આખા દોરેલો છે ટાઇલ્સની અંદર. ને અહીંયા આટલો બધો પવન છે, તમે જોઈ લ્યો. આ વગર પંખે આ બધું હલે છે તો એ હનુમાનજી દાદાનું સચ જોઈ લ્યો મિત્રો. દીવો એમને એમ પ્રગટે છે. આટલો બધો પવન છે તો દીવાને કાંઈ થતું નથી મિત્રો. જોઈ લ્યો, કેવું સરસ મજાનું હનુમાનજી દાદાનું મંદિર છે તે તમે જોઈ શકો છો. આખે આખો હનુમાનજી દાદાના મંદિરનો નજારો જોઈ લ્યો, છે ને એક નંબર બાકી મંદિર. તો હવે આપણે દરવાજો થોડોક આમ આડો દઈ દઈ અને આ મંદિરનો નજારો તમે જોઈ લ્યો. એટલે કંઈક આવો નજારો અમારે અહીંયા દેખાતો હોય છે ગાત્રાળ માતાજીના મંદિરનો અને ગઢિયા હનુમાનનો. આયા લગી મિત્રો ગાડી આવી જાય છે. જો આ રિક્ષા પડી છે આપણી, બ્લુ આઈ ઉપર પડી છે. જો દેખાય તો તમને દેખાડું, કેમ કે આવા રિક્ષા તો અમરસર બાજુથી આવી હતી. જે રાજકોટવાળો રોડ કહેવાય છે અમરસરની ફાટક, તે અમરસર ગામમાંથી આવડો આ રસ્તો આવતો હોય છે. જો લ્યો, આ રસ્તો રહ્યો ને અમરસર ગામમાંથી આવે છે. તો ત્યાંથી રિક્ષા ઠેઠ તમારી અહીં લગી પોગી જતી હોય છે મિત્રો. જોઈ લ્યો, આ રિક્ષા આવી ગઈ. સામે ગાત્રાળ માતાજીનું મંદિર ને અહીંયા હનુમાનજી દાદાનું મંદિર ને એ સામે આપણે બ્લુ આઈ પડી છે. કેમ કે અમારા ઘરથી તો આ નજીક જ થાય, એટલે અમારે આ સાઈડનો સિમેન્ટનો રોડ બને, સમજ્યા તમે? એટલે રોડને કાંઠે આપણે ગાડી રાખેલી છે, તમને દેખાણી. આપણી બ્લુ આઈ ત્યાં પડી છે, જોઈ લ્યો મિત્રો. એટલે કેવો સરસ મજાનો એકદમ નજારો છે. જંગલી વાતાવરણ, આખે આખા જંગલમાં, રિયલ જંગલમાં આવ્યો એવું લાગે. અને અહીંયા તમે ચોમાસામાં આવો એટલે તો વાત જ પૂછોમાં, જન્નત જેવો માહોલ થઈ જાય ચોમાસામાં. કેમ કે અત્યારે વાળ બાર બધે કાળા ઊભા હોય છે અને માથું કાળું હોય છે, તેનો મતલબ એમ ન સમજતા કે ઉઠીને આવ્યો. પણ આ જગ્યાએ પાણી પાતા હતા. આપણે સિમેન્ટનો ધાબો આખે આખો કર્યો છે, તો આખે આખા ધાબામાં પાણી પાયું, તેના હિસાબે તેના હિસાબે વાળ બાર છે જેવા થઈ ગયા છે. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. વિડીયોમાં તો ખાલી આટલું જ. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કે શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખી દેજો. અને ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો. અને તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે મને કહેજો, જેથી કરીને ત્યાં આવી શકું વિડીયો બનાવવા અને વિડીયોના માધ્યમથી આપણા સોશિયલ મીડિયા પરિવારને ત્યાંના દર્શન થાય તે હિસાબથી. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને બોલો જય શ્રી રામ.